જો મિત્રો, પાણી વરસાદ પડે છે, જોઈ લો ખાલી મિત્રો, મારું આખું છાપરું ભરાઈ ગયું છે પાણીમાં. શાકભાજી પણ ડૂબી ગઈ છે. જો, ફૂલ પાણી ભરાઈ ગયું છે. આવામાં ધોના હતા, જોઈ લો, ધોના ડૂબી ગયા છે. આ છે આગળ હવા, આગળ છે પાલક, આગળ છે મૂળા, આગળ છે લસણ. આ છે ડુંગળી, લીલી ડુંગળી છે. આ છે બીટ, આ છે રીંગણ. અહીંયા આખું ખેતર પાણીમાં ભરાઈ ગયું છે. તો ખૂબ વરસાદ પડે છે મિત્રો, અને મારું છાપરું પણ ફૂલ પાણીનું ભરાઈ ગયું છે. તો સપોર્ટ કરજો મિત્રો. તો હવે હું છાપરાનું તમને પોઝિશન બતાવું તો મારા છાપરાની ઝૂંપડાની શું હાલત થઈ છે મિત્રો. તો તમને જરૂરથી આ બધું પાણી છે, આ છાપરાના ફરતે પાણી છે. તો આગળ બતાવું. જો મિત્રો, આ વાસણ પણ પલળી ગયા છે, બધા પાણીમાં પડી રહ્યા છે. આ માટલું પણ પાણીમાં ડૂબી ગયું છે. આ બધું પાણી છે. જો મિત્રો, આ છે ચીલની ભાજી. જો મિત્રો, આ મારું ઝૂંપડું છે ફૂલ. તો આ વીડિયો બને એટલો શેર કરજો અને સપોર્ટ તો કરવાનું ભૂલતા નહીં. જો ખાલી બધું મારા છાપરામાં બધું પાણી ભરાઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. જો ગેસ સગડી બધું ડૂબી ગયું છે. આ વાસણ પણ રોધવાના અંદર પાણીમાં છે. લોટનો ડબ્બો, આ છે લારી, લારી પર બધું સામાન ઉપર મેલ્યું છે. જોજો મિત્રો, આખું ફૂલ છાપરું ભરાઈ ગયું છે પાણીનું. તો આજે રોધીને ખાવાની પણ રજા રહેશે. આજે કોઈ ખાવાની શક્યતા હોય એવું લાગતું નહીં. જો મિત્રો, છાપરાના ફરતે ફૂલ પાણી છે. આ ઝૂંપડું છે. આ ઉમિયા માતાનું મંદિર છે મિત્રો. જો ઠેઠ મંદિરને પાણી અડી ગયું છે. આ બધું જ પાણી ફૂલ ભરાઈને આ જો છોકરું મેં તગારું પાણીમાં મેલીને અને તરસ જો ખાલી એટલું પાણી વધારે થઈ ગયું છે. તરસ કે મેં ડૂબી ગયો છે?
તરું છું.
તરસ છે ને? હાર તગારમાં જ બેહી રહેજે, નક પાછો તને જઈએ.
હા.
તો જુઓ મિત્રો, આ બધું શાકભાજી છે, ફૂલ પાણી ભરાઈ ગયું છે. મય હોમ પણ ઝૂંપડો છે, એમને પણ બચારાને તકલીફ છે પાણીની. તો આ છત્રી છે, જો છત્રી હેઠળ અત્યાર સુધી બેસી રહ્યા હતા અમે, પણ પાણી ઠેઠ નીચે આવી ગયું એટલે છત્રી હવે કોમમાં આવે નહીં. તો આ જો ઝૂંપડું છે મારું, ફૂલ પાણી થઈ ગયું છે. જો ફૂલ પાણી ભરાઈ ગયું છે ને. આ વિડીયોના
પણ સાફ હોય છે.
તમે જુઓ તો તમારા મિત્રોને પણ આગળ પહોંચાડજો અને સપોર્ટ ફૂલ કરજો. તો જો મિત્રો, આ ખાટલા હેડ્યા છે બીજા સાપડામાં, આ બધું પાણી ભરાઈ ગયું છે. જો આ છોકરો જો ને વિડીયો બને એટલો શેર કરજો મિત્રો. જો આ પાણી ફૂલ ભરાઈ ગયું, આ છોકરા જાય છે. જો ખાલી આ પતરા વાળું ઝૂંપડું છે. છોકરા એવું કહે છે કે પપ્પા ઘર બનાવો, પણ તમે સપોર્ટ કરો મિત્રો, તો એ પતરા વાળું કે નળિયા વાળું ઘર બનાવી શકીએ તેથી મોડીને.